Gujarat તકનો પરિવાર થયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો. લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી છે તે ગુજરાતમાં વધુ ને વધુ મજબૂત થતી દેખાઈ રહી છે, તો બીજી તરફ કોંગ્રેસ છે કે વધુ ને વધુ નબળી પડતી દેખાઈ રહી છે. હવે કોંગ્રેસના તૂટવાના સમાચાર સામે આવ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાથી. શું છે સમગ્ર વિગતે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો gujarat tak. કમૂરતા ઉતરતાની સાથે જ ગુજરાત કોંગ્રેસમાં મોટું ગાબડું પડવાનું શરૂ થઈ ગયું છે. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સત્તાધારી ભાજપ પાર્ટીએ એક પછી એક કોંગ્રેસ નેતાઓને પાર્ટીમાં આવકારવાનું શરૂ કર્યું છે, તો આ બાજુ કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસમાં સતત ભંગાણ સર્જાતા હોય તેવું સ્થિતિનું નિર્માણ થયું છે. ધ્રાંગધ્રાની વિધાનસભાની બેઠક પર કોંગ્રેસના મેન્ડેટથી ચૂંટણી લડેલા ઉમેદવાર છત્રસિંહ પપ્પુ ઠાકોર હવે ભાજપમાં ભળી ગયા છે. આ ઉપરાંત તાલુકા પંચાયતના પાંચ સદસ્યો અને તેમના સમર્થકોને સાથે લઈ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં તેમણે ભગવો ધારણ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસમાં સંગઠનનો અભાવ છે અને છેલ્લા અનેક સમયથી કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ઉપર ચાલે છે, ત્યારે કોંગ્રેસમાં કોઈ પણ પ્રકારની હોદ્દેદારોની નિમણૂક પણ છેલ્લા ઘણા સમયથી કરવામાં નથી આવી, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ નિષ્ક્રિય સાબિત થઈ રહી છે. ત્યારે હવે ડેમેજ કંટ્રોલ કરવું જરૂરી બન્યું છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ હવે આ ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરે છે તેની સામે સવાલ છે.
અત્યારના સાંપ્રત સમયમાં એવું છે, ખાસ કરીને ભાજપ પક્ષનું રાજકારણ, કે એ ગંગાજળ છાંટી અને જે વ્યક્તિને પોતાના પક્ષમાં આવકારે એ પવિત્ર બની જાય છે. અને યેન કેન પ્રકારે કોઈ પણ રાજકીય નાના કે મોટા જે કંઈ પદાધિકારીઓ રહ્યા એમને કેમ કરીને દબાવવા, એમને કેમ કરીને એમનો લાભ ઉઠાવવો, એમના ધંધાઓ ઉપર પ્રેશર વધારવો, અને આવા બધા કારણોસર લોકો ડરના કારણે એક ડરનો માહોલ ઊભો ઊભો કરી રહ્યા છે, એવી રીતે કે જેથી કરીને કોઈ ફરીવાર કોંગ્રેસની અંદર ન કામ કરે એવો ડરનો માહોલ ઊભા કરી રહ્યા છે. ખરેખર તો એવું છે કે આના કારણે અમારા પક્ષને આંતરિક મજબૂતી મળી રહી છે. જે લોકો થોડા નબળા હતા, જે લોકો થોડા કમજોર હતા, જે બ્લેકમેલથી મેલિંગથી ગભરાય એવા હતા, એવા માણસો અત્યારે એના કારણે હું તો એમ માનું છું કે અમારી પાર્ટી વધારે મજબૂત બનીને બહાર આવશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં જાણે કોંગ્રેસ હાલક ડોલક થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા એક દોઢ વર્ષથી તો જિલ્લા પ્રમુખ પણ નથી અને કાર્યકારી પ્રમુખ પર ચાલી રહ્યું છે. ત્યારે હવે વાત કરવામાં આવે તો હાલ જ ભૂકંપ સર્જાયો તેવી વાત સામે આવી છે. ધ્રાંગધ્રા તાલુકા પંચાયતના પાંચ સદસ્યો અને કોંગ્રેસને મેન્ડેટ ઉપરથી લડેલા વિધાનસભાના ઉમેદવાર જે છે છત્રપાલ ઉર્ફે પપ્પુસિંહ, જે હાલ ભાજપમાં ભળ્યા છે અને તેઓ નેવું હજાર મત લાવ્યા હતા, પરંતુ ભાજપમાં ભળી જતા રાજકીય ભૂકંપ સર્જાયો છે. ત્યારે હવે આ કોંગ્રેસ સુરેન્દ્રનગરની અંદર જીવત રહે છે કે કેમ અને આની નૈયા, આ કોંગ્રેસની નૈયા કોણ તારવે છે તે તો જોવું જ રહ્યું. Gujarat Tak, સાજિદ બેલીમ, સુરેન્દ્રનગર.